કિસાન માધ્યમિક સ્કૂલમાંથી લગભગ પચાસ જેટલી દીકરીઓ અને પાંચથી છ જેટલા બહેનો અને ભાઈઓનો સ્ટાફ અમારી ગૃહ ઉદ્યોગની મુલાકાત લીધી, જેમાં દીકરીઓને એક લાઈવ જોવા મળે, પ્રત્યક્ષ જોવા મળે કે ભાઈ બહેનો કેવી રીતે કામ કરે છે, કેવી રીતે મહેનત કરે છે, માતાઓ કેવી રીતે કામ કરે છે. આપણી પાછળ જે કંઈ મા બાપ આપણને ભણવામાં જે કંઈ ખર્ચ કરે છે, તમે દિવસમાં માં સ્કૂલમાં હો છો તો માતા પિતા કે આપણી માતા જે ઘરે બેસે છે, હાઉસવાઈફ છે, એ પણ આ રીતે ગૃહ ઉદ્યોગ ઘરે બેઠા પણ અમે એમને કામ આપીએ છીએ, તો એ બહેનો પણ ઘરે બેઠા કામ કરી શકે છે. અહીંયા અમારા ગૃહ ઉદ્યોગમાં પણ કામ કરી શકે છે. એટલે બહેનો આજે જે દીકરીઓ અહીંયા આવ્યા એમને જોયું કે ભાઈ આ એક સેફ જગ્યા છે, ગૃહ ઉદ્યોગ કરવામાં કે કામ કરવામાં કોઈ નાનમ હોતી નથી અને એક પ્રેરણા મળે દીકરીઓને. અને એક આ એવી ઉંમર છે કે હવે એમનો જે જીવનનો વળાંક છે એની અંદર એ લોકોને ખબર પડે કે આપણે ભવિષ્યની અંદર આ રીતનું બી કામ, સેવાકીય કામ બી કરી શકીએ, રોજગાર પૂરો પણ પાડી શકીએ. અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે બધા કંઈ ડૉક્ટર કે એન્જિનિયર કે કલેક્ટર નથી બની શકતા, પણ આપણી અંદર જે આવડત છુપાયેલી છે એ આવડતની અંદરથી આપણે પોતે પણ કંઈક કરી શકીએ છીએ. એવી આપણી મહિલાઓની અંદર એક નારી શક્તિની અંદર એક શક્તિ અંદર સમાયેલી છે કે આપણે જે ધારીએ તે કરી શકીએ છીએ, કે કંકરમાંથી શંકર પણ આપણે બનાવી શકીએ એટલી આપણાની અંદર શક્તિ હોય છે. તો અહીંયા આજે એટલે જેટલી દીકરીઓ અહીંયા આવ્યા છે, કોઈ દિવસ કોઈ પણ પ્રકારનું દુઃખ પડે, દુઃખ હોતું નથી, દુઃખ આપણે જાતે કરીને ઊભું કરતા હોઈએ છીએ. એટલે જીવનમાં દુઃખ ક્યારે હોતું નથી, એટલે હંમેશા આપણા જીવનમાં સુખ જ હોય છે. દુઃખ ક્યારે આવે કે જ્યારે આપણે કંઈ કામગીરી ન કરતા હોય, આપણે ભણ્યા ના હોય, એજ્યુકેશન અધૂરું રહી ગયું હોય અને આપણે જીવનમાં સફળ ન બનતા હોય, તો આપણે એને કઈ રીતે સફળ બનાવવાના એના વારંવાર આપણે પ્રયત્ન કરવાના. સફળતા એવી છે કે જીવનમાં એક વખત મળે, મળે ને મળે, વારંવાર પ્રયત્ન કરવાથી સફળતા હંમેશા મળતી રહે છે. એટલે કહે છે ને કે લંગુ પર્વત દેગીરી, એટલે જે પગે લંગડો હોય એ પણ પર્વત ચડી શકે છે, એક એક દ્રષ્ટાંત છે. એટલે અત્યારે આજે જે પણ દીકરીઓ અહીંયા આવ્યા છે, મારી તમને બધાને રિક્વેસ્ટ છે કે જીવનમાં દુઃખ નથી હોતું, સુખ જ હોય છે. દુઃખ આપણે જાતે ઊભું કરતા હોઈએ છીએ. આપણા જીવનમાં દુઃખ ન આવે એના માટે સતત પ્રયત્ન કરજો. અત્યારે તમે અગિયારમાં બારમામાં છો, હવે તમારે આગળ બોર્ડની એક્ઝામ આવશે, ખૂબ ખૂબ મહેનત કરજો. અત્યારથી મારા તમને બધાને શુભકામનાઓ છે, શુભેચ્છાઓ છે. સારા એવા માર્ક લાવી અને પાસ થજો અને તમારા માતા પિતાનું નામ રોશન કરજો અને તમારા ગામનું, તમારા ઘરનું, તમારા કુટુંબનું, બધાનું નામ રોશન કરો એવી બધાને મારી શુભેચ્છા છે.
નમસ્તે. અમારું એક સ્વસ્તિક રાજપૂત મહિલા ગૃહ ઉદ્યોગ છે. એમાં દરેક બહેનોને રોજગાર આપીએ છીએ અને લુણાવાડાની અંદર લુણેશ્વર મંદિરની બાજુમાં અમારો આ ગૃહ ઉદ્યોગ ચાલે છે, જેમાં બહેનોને અમે બસો રૂપિયા લેખે દરરોજના રોજગાર આપીએ છીએ અને દરેક સમાજના બહેનો એની અંદર અમારે અલગ અલગ દરરોજની પ્રોડક્ટ્સ બનતી હોય છે અને કોઈને કદાચ ઓર્ડર હોય તો એ પ્રમાણે પણ અમે ઓર્ડર લેતા હોઈએ છીએ. જેમાં પાપડ પૌવા છે, ઘઉંની સેવ છે, ચોખાની પાપડી છે, ચોખાની સેવ પણ છે, જાડા મઠિયા છે. અત્યારે ઉત્તરાયણ આવી રહી છે નજીક, તો તલ સિંગની ચીક્કી છે, તલના લાડુ છે, તલની ચીક્કી છે, પાપડ પૌવા છે. પછી મેંદાની આ એક ચિપ્સ છે, જે આપણે જીરાપુરી બનાવીએ છીએ એ જ રીતે એક શક્કરપારા ટાઈપ અમે જીરાપુરી મેથીની ભાજીને નાખીને બનાવતા હોય છે.
હા, એના શક્કરપારા.
અહીંયા પાપડી બી અમારી ચોખાની પાપડી બનતી હોય છે, એમાંથી અમે એક આ ખીચાનું પણ પ્રોડક્શન જોડે જોડે સેલિંગ કરતા હોઈએ છીએ. જે પાપડી બચી હોય, જે પાપડી ભરતા એની અંદર જે ટુકડા હોય એટલે વેસ્ટ જે પડતું હોય એની અંદરથી પાછું અમે આ રીતે એનું પ્રોડક્ટ્સમાં અમે આ તળી અને એનું બી પણ સેલિંગ કરતા હોય છે, એટલે વેસ્ટ નથી વેસ્ટમાં. અને પછી એક આ પોપકોર્ન છે, મમરાના લાડુ છે, પછી એક આ ચોખાની સેવ છે. એટલે આ રીતનું અમારા સંસ્થાની અંદર અલગ અલગ બધી બહેનો દ્વારા અમે બનાવીએ છીએ અને અહીંયા ખૂબ સારી એવું સેલિંગ પણ થતું હોય છે. અને લુણાવાડાના નગરજનોનો તો અમને દરેક સમાજનો તો અમને ફાળો અહીંયા આગળ અમને મળી રહે છે. એ લોકો અમને સારી એવી આ સેવાનો લાભ પણ લેતા હોય છે. અહીંયાથી જેટલું પ્રોડક્શન વધારે અમે ઉત્પન્ન કરીએ એટલું જ વધારે સેલિંગ થાય તો વધુ બહેનોને અમે રોજગાર આપી શકીએ એવી અમારી આશા છે. તો એક વખત ચોક્કસ અમારા સ્વસ્તિક રાજપૂત મહિલા ગૃહ ઉદ્યોગનું આપ મુલાકાત લેજો અને જો આપને અમારી પ્રોડક્ટ્સ ગમે તો વધુમાં વધુ અમારા વોટ્સઅપના માધ્યમથી તમે શેર કરજો અને અહીંયા અમે વધુ બહેનોને રોજગાર આપી શકીએ એ જ અમે ઈચ્છીએ છીએ. અસ્તુ.